વોર્ડ નંબર 1માં આજે અચાનક હવામાં ગેસ છોડવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ગેસની તીવ્ર વાસના કારણે સ્થાનિક લોકોના આરોગ્ય પર અસર જોવા મળી હતી અને અનેક લોકોને શ્વાસ લેવામાં ભારે મુશ્કેલી પડી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર બ્રિગેડ દ્વારા વિસ્તારને સુરક્ષિત બનાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જ્યારે પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ પરિસ્થિતિ કાબૂમાં હોવાનું જાણવા મળી રહ્યું છે.
વોર્ડ નંબર 1માં આજે જ્યારે 7 વાગે, 7:30 વાગે મને ફોન આવેલો કે બાજુમાં એક કારખાનું આવેલું છે, ત્યાં કેમિકલ પદાર્થ કાંઈક એવું બારે મૂકે છે, તેના કારણે હવામાં ગેસ બને છે અને ગેસની ખુશ્બુ એટલી બધી આવે છે કે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. અત્યારે હાલમાં લોકો ઘરમાં કોઈ બેસીએ નથી શકતા, બધાય બહારે નીકળી આવ્યા. અત્યારે હાલમાં અમે ફાયરને ફોન કર્યો તો ફાયર આવી હતી. કારખાનાવાળા તાળો મારીને હાલ્યા ગયા હતા અને પછી તેમણે એમ કીધું કે ભાઈ, પોલીસને બોલાવો, તાળો મારેલો છે, અમારાથી ન થાય. તો પોલીસ પણ આવી હતી, અમે બધી પ્રક્રિયા કરી. અત્યારે લોકોને એટલી મુસીબત છે કે હવામાં તે ગેસ છોડ્યો છે તે શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે. તેના કારણે લોકોના આરોગ્ય હારે ચેડા થાય છે. લોકોને આજુબાજુમાં અહીંયા શ્વાસની બીમારી છે તો શ્વાસ લેવામાં તકલીફ પડે છે. નાના નાના બાળકો છે તે ઘરોમાં હતા, તે બહાર નીકળી આવ્યા હતા અને ખૂબ જ મુશ્કેલી પડે છે. અવારનવાર તે બાજુમાં એક કારખાનો આવેલો છે, તે ગેસ છોડે છે અને આ તકલીફ છે. ઘણીવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિદાન કરવામાં આવ્યો નથી. એટલે આ હાલમાં એરિયામાં ધરાનગરમાં, બેડેશ્વર બાજુમાં આવેલી અઢીની ચાલી, પાંચની ચાલી, હાઉસિંગ બોર્ડ, વૈશાલીનગર, ત્યાં તેની ગેસની સ્મેલ જાય છે અને લોકોને શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે.